અમારા V Brothers મલ્ટી ટેલેન્ટ વતી અમારી એક આખી ટીમ છે, લલિતભાઈ, પ્રભુદાદા, અશ્વિનભાઈ, અમારી આખી ટીમ છે ચાર જણાની, બરાબર. એના દ્વારા અમે લોકોએ લોકોને મોટું સ્ટેજ આપવા માગીએ છીએ બેન, કે લોકોને મોટા સ્ટેજ પર ગાવાનો મોકો મળતો નથી અત્યાર સુધી. જીટીપીએલ દ્વારા જે અત્યારે મફતમાં જે સિંગિંગ કોમ્પિટિશન લોકો કરે છે ઓપન માઇક દ્વારા, તો અમે એનાથી પણ એક આગળ ડગલું ભરવા માગીએ છીએ કે લોકો મોટા સ્ટેજ સુધી પરફોર્મ કરે. હવે અશ્વિનભાઈ કંઈ બોલશે એ શબ્દ.
અશ્વિનભાઈ, ઓકે.
આ પ્રતિયોગિતામાં જે મેં વિચાર્યું નહોતું એના કરતાં બહુ સારો જ પ્રતિસાદ મળ્યો છે અને બધા એકથી એક સિંગરો છે. જજેસ આજે વખતે થાકી જવાના છે કે કોણે પેલો નંબર સિલેક્ટ કરે ને કોને ફાઇનલમાં લે.
ગ્રુપમાં અમે એટલા માટે નંબર બી રાખ્યા છે કે એમાં અમે ઇનામ રાખ્યું છે કે એ બહાને લોકો સ્ટેજ ઉપર આવી શકે. સ્ટેજ ઉપર આવવા માટે અમારું આ ટેલેન્ટ છે.
વિચાર્યું નતું કે આટલું જોરદાર થશે. સૌથી પહેલાં તો વિજયભાઈ મારા પાર્ટનર છે, મારા મિત્ર છે. પછી સૌથી વધારે મહેનત એમની છે. પછી અશ્વિનભાઈ, હું ને અશ્વિનભાઈ તો રાતે 3-3 વાગ્યા સુધી બેઠા છે આની માટે. અને વિજયભાઈનો તો એમનો પડદા પાછળનો સપોર્ટ છે, એમનું અમારી કરતાં બી વધારે યોગદાન છે, પણ એમની પાછળનો સપોર્ટ છે. અને પ્રભુ સાહેબ છે, એમને થોડી તકલીફ છે, શારીરિક રીતે હલનચલન નહીં કરી શકે, થોડી તકલીફ એમને, પણ રાત્રે 4-4 વાગ્યા સુધી એમણે આમની માટે બેડમાં બેઠા બેઠા મહેનત કરી છે. તો મારો ખાસ ઈરાદો છે કે એવા બાળકોથી લઈને એવા લોકો છે જેમને કંઈક શોખ છે, તેમને એક સારું પ્લેટફોર્મ નથી મળતું, તો એની કોશિશ કરી રહ્યા છે. અને વિચારો છે એની કરતાં ઘણો બધો સારું પરફોર્મ થશે થયું છે એનું, અને હજી આગળ વધીએ એવી તમારી પાસેથી આશીર્વાદ માંગુ.
હેલો, મારું નામ જયશ્રી છે અને હું અહીંયા પાર્ટિસિપેટ થઈને આવી છું અને મને બહુ સરસ લાગ્યું કે અમને આટલા મોટા પ્લેટફોર્મ પર બધું સારું એવું કામ કરી રહ્યા છે અને લોકોને જે એન્ટરટેનમેન્ટ મળવું જોઈએ અને ખરેખર એ લોકો બહુ શબ્દ આમ જેને આમ મારી પાસે શબ્દો નથી એવા શબ્દથી હું તમને એમને બહુ આમ આભાર વ્યક્ત કરું છું કે એમને અમને આવું પ્લેટફોર્મ આપે છે અને અમને દરેક લોકો સુધી પહોંચાડે છે. Thank you.
આજે ગ્રુપ એટલો સરસ પ્રોગ્રામ રાખ્યો છે અહીંયા આગળ ઇસ્કોનના બાજુમાં V Brothers multi talented group. આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ, ખૂબ ખૂબ કોંગ્રેચ્યુલેશન્સ. આ દેખે જરા કિસમે હે કિતના હૈ દમ.